સતીમાં વાંહે એક ઐતિહાસિક પીડ્યું છે, તમને દેખાડશું ને થોડીક માહિતી આપશું. પહેલા તમને ના દેખાડી દેવી. બહુ જૂનવાણી છે,
ચાલો પધારો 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 પધારો, મેં રાત જોઈ રહ્યા છો.
પેલા તમને આ દેખાડી દેવી. આના વચ્ચે જીતુભાઈ થોડીક માહિતી આપશે. આ બહુ જૂનવાણી છે, તો જીતુભાઈ આના વિશે થોડીક માહિતી.
આવો જયંતિભાઈ, શુભેચ્છા. મારી બાજુમાં ઉભેલા ઝવરભાઈ મેણિયા સ્થાનિક ખેડૂત છે. એમના એમને નથી સાંભળતું, પણ વર્ષો સુધી અહીંયા લગભગ પાંડવ કાળથી આ પથ્થર, જેને જેરણુ કેવામા આવે છે, આપણે બૈરા બૈરા સાસ વલોવતા ને તેનું એક ફૂદડું અહીં પીડ્યું છે પથ્થરમાં. અમલ રસ ડાકીને મંત્ર તસગર જુવા કાચલપટી કામિની, આટલું મુવે વિસરે. જે માણા કઉ બફીન પિતા શીખ્યો એ મરે તાર જાય. ડાકી મેલા મંત્રો શીખ્યો એ મારી ના કરતો એના મૂકે. અમર ડાકીને મન તસગર ચોરી કરતા શીખ્યો એ જિંદગીમાં ન જાય. તસગર જુવા કાચલપટી કામિની, ચારિત્ર સ્ત્રી, આ બધી લાકડા હારે જાય શાસ્ત્ર કહે છે. જેમ કે ભુજંગ મણી અને કેસર કેસ, સતી શિયળ, કૃપણ ધન, આ એ બધું મુશ્કેલી હાથે આવે. એમ અહીંયા જે તમે સ્થળે આવ્યા છો બહુ ઊંડાણનું અંતરિયાળનું સ્થળ છે. અહીંયા તમે ચોરસ આકારનું ચોકટું જોઈ રહ્યા છો. મને લાગે છે કે પાંડવ કાળમાં અહીંયા એ વખતે કદાચ કદાચ એમની પાસે ગૌધન હશે, કામધેનુ ગાયું, અથવા એમની પાસે પશુધન તો એકસો ને એક ટકા છે અશ્વ સિવાયના. તો એ વખતે જે દુધાણું થતું, ભીમ કાંકરી ત્યાં જોઈ તો એમ કહે છે કે ગોળી રાખવા માટેની ભીમ કાંકરી મૂકી હતી. તો સાસ વલોવાનું જે આપણે એને વલોણું કહીએ મારા ગણિત મુજબ, એનું એક ફૂદડું અહીં પડ્યું છે. આવા લગભગ પચાસેક હશે, જુદી જગ્યા પડ્યા છે, પણ તપાસ કોણ કરે, કયા સ્થળે કેમ જવું? અહીંયા અમે મુશ્કેલીથી સ્થાનિક ખેડૂતની સહાયથી આ જોઈ શકીએ છીએ. તો આવા દુર્લભ ચારે બાજુ તમે જુઓ તો કોઈ હિંસક કે વિકરાળ પશુ પ્રાણી રહી શકે એવું આ અંતરિયાળ સ્થળ છે. એટલે આખું આ ભૂમિ જ પાંડવ કાળની છે એ તો નક્કી જ થયું. તમે પથ્થર જુઓ ને તો પથ્થર તમને હેઠળ પડે જતા પગ પકડી રાખે છે. એટલે પથ્થર રહ્યા ને એ સમુદ્રના બતાવે છે, દરિયાનું તળિયું છે લગભગ લાખો વર્ષ પહેલાં. અને પછી પાંડવ કાળ થયો. સમુદ્ર લગભગ મારા ધાર્યામાં પૃથ્વીમાં નેવું ટકા દરિયો છે, દસ ટકા જમીન છે. વિજ્ઞાન ને ધર્મ બે વાત સ્વીકારે છે. તો હું માનું છું કે આપણે Bhimora રહ્યું ને એ પથ્થર જોતા પાણીની થપાટું ખાઈ ખાઈને પથ્થર આ ખવાઈ ગયા છે. એટલે હજારો વર્ષ પહેલાં તો પાણી જ પાકું, પછી પાણી લીંબડી આખી આઘું વી ગયું. સમય જતાં ભાવનગર સુધી વી ગયું. ભાવનગરની ખાડી કહેવાય છે અલંગની, ત્યાં સુધી વી ગયું.
ત્યાર પછીનો પાંડવકાળ ગણાય છે. નહીં તો આ પથ્થર અહીંયા કોઈ મૂકવાનું છે આવ્યું કેટલા વર્ષોથી છે કોને ખબર, એની માહિતી કેવી રીતે આપી છતાં અમે ચોક્કસ નથી કહી શકતા. માફ કરજો, કદાચ અમારે કોઈ બોલવામાં કે ભૂલ થતી હોય તો આપ તો વિદ્વાન માણસો જોતા હશો. સમાજ હું તો ગ્રેજ્યુએટ થયેલો માણસ છું સંસ્કૃત વિષય સાથે, એટલે મેં ઘણો બધા પુસ્તકો વાંચ્યા છે, ઘણું બધું વાંચન કર્યું છે. અને કરમસિંહભાઈ મકવાણાની સાનિધ્યમાં રહી અને એમના જેવું જીવન જીવો છું આજ સુધી. તો પુરાતત્વ ખાતાવાળાના વિભાગમાં જે આવે એને ઇંગ્લિશમાં આર્ક્યોલોજી ડિપાર્ટમેન્ટ કહેવામાં આવે છે. અહીંયા ગુફામાં પણ રક્ષિત માણસ હતો, હવા થોર વચ્ચે પડ્યું છે. આ ચોરસ આ પ્રકારનો ઘડેલો પથ્થર છે હો, બે બાજુ પછી કોર છે. મને એમ લાગે છે કદાચ મંદિર બનતું હોય ત્યારે એમાં ફિટ કરવાનો હોય અથવા પશુ દ્વારા લાવતા હોય, ઘોડામાં, હાથીમાં, ઊંટમાં, કારણ કે એ વખતે સાધનો નહોતા, આંગળી કે જેસીબી કે એવું કાતું તો નહીં, આપણને ક્યાં ખબર ખબર જ છે. તો અહીંયા જે આ પડેલો પથ્થર રહ્યો એમાં એવા ઘણા બધા જુદા જુદા એકત્રિત કરો તો એનો ખ્યાલ આવે. પુરાતત્વ ખાતાવાળાનો વિષય છે, અમારો છે પણ નહીં, છતાં અમને એમ લાગે છે કે પાંડવ ભૂમિનો એક એક પથ્થર પૂંજવા, Bhimora ભૂમિનો એક એક પથ્થર પૂંજવા લાયક છે. એક એક પાણામાં કોઈ દેવી તત્વનો વાસ છે, આપણો ભાસ થાય છે અને અગાઉ જોયું પણ છે. તો આ અહીંયા સાસ વલોવાનું વલોણું જેને કહેવાય એમાંનું જુદું પડેલું એક આ ચોકટું છે આ, નકર અહીંયા આવું ઘડેલો પથ્થર કોઈ કર્યો જ નથી, કોઈ મૂક્યો જ નથી. આ વર્ષોથી બુઢિયા ગામમાં એમના મૃત્યુ પામી ગયા, યુવાનથી જુવાન સો વર્ષ જીવેલા એમના પથ્થર જોયેલો છે, આમનામ જ છે. પાછળ હાથીઓ પાણો છે, હાથીની હૂંડ જેવો, અને તો થોર થઈ ગયા આ ગાંડા બાવળના કારણે, પાણી પીડ્યું એટલે બાવળ વિકસી ગયા, એટલે ઓલો પથ્થર છે અસલ જોવાનો એ દબાઈ ગયો. એટલે આપણે હાથીઓ પાણો નથી જોઈ શકતા સંધ્યા થવાના કારણે. પણ એક વાત ચોક્કસ છે કે અહીંયા જે તે વસ્તુ છે એ ઐતિહાસિક છે, પુરાવા સાથે છે, એના દ્રષ્ટાંતો પણ છે, ઉલ્લેખ પણ છે. તો જેમ કે ઘણા માણસો નહોતા માનતા કે મહિષ્મતી નામની કાંઈ નગરી જ નથી, પણ મેં શ્રીમદ ભાગવતમાં વાંચ્યું નર્મદાના કાંઠે આવેલી મહિષ્મતી નગરી છે. એસ એસ રાજામૌલીને પણ આ પ્રશ્ન કર્યો હતો ડાયરેક્ટરને, બાહુબલીવાળાને, એને જવાબ આપ્યો હતો. અને હાલમાં હજી ખંડેર હાલતમાં એ આ છે જ તે. તો આ આ જે વસ્તુ રે અહીંયા Bhimora એ રજવાડા સમયે આ બનેલો પથ્થર હોય. પાંડવ કાળમાં કદાચ ન, પણ રજવાડા સમયે આ ક્ષત્રિયો જ્યારે નાઝા બાપુ ખાતરે લડાઈ કરી જસદણ ઠેઠ સાથે, ત્યારનો આ હોઈ શકે. અને ત્યાર પછી એ આપણે ગઢ જોયો જ છે, એની વાત મેં અગાઉ કરી છે અને હજી માહિતી આપતો રહીશ. પણ આ એક સાસ વલોવાનું વલોણુંનો એક ભાગ અહીંયા છે. હવે આ કદાચ ગુપ્ત ધનની સંકેત હોય, આમાં સમજાતું નથી. આવા પાંચ છ કટક્યા ભેગા કરવાથી પણ સંકેત હોય. લખ્યું પણ છે તીરવા ઢોલવા માયા. તીરવા એટલે તીર નહીં, પણ તિથિ વાર નક્ષત્ર એ સમયે પહાડ પાણાનો પડછો જ્યાં જાય ત્યાં ખોદો સંપત્તિ છે. અને આમે કીધું છે કે ઊંટડો Bhimora જસદણ ઠાઠું એટલી સંપત્તિ બેનને કરિયાવરમાં અહીં મોકલી છે. નાઝા બાપુના લગ્ન ન્યા થયા હતા અને એ ગાયકવાડ સાથેના સંબંધો હતા એમને. એટલે ધન સંપત્તિ તો Bhimora માં પુષ્કળ છે. તો આ અહીં શું હતું, ક્ષત્રિયો પહેલાં ધર્મ હનુમાનજી બે હતા કે કોઈ ધર્મનું તીર્થસ્થળ કરી નાખતા, જેથી કરીને ગુપ્ત ધન કોઈને હાથમાં ન જાય. કોઈ એવા માણસોના હાથમાં જાય તો ખોટા ગેરમાર્ગે ઉપયોગ કરે, એ દોષિત થાય ક્ષત્રિયો, સમજ્યા? એ એને ધન આપવું નથી એમ નથી, પણ એવા માણસો મદિરા પાન કરી જાય, કોઈ અશ્લીલ હરકતો કરે, ક્યાં વાપરે શું ખ્યાલ કયો, ધર્મમાં વાપર નથી જીવડાઈ. મને એવી શંકા જાય છે કે અહીંયા જેટલી જેટલી જગ્યાઓ રહી એ ઊંડાણપૂર્વક તપાસ કરવામાં આવે તો ગુપ્ત ધનના સંકેતો છે અને કેટલીક ગુપ્ત ધર્મો પણ છે અને એકદમ જેને આપણે આધ્યાત્મિકતા કહી શકાય. આ એકદમ તમે જુઓ ને તો આપણને એમ જ લાગે કે આપણે ક્યાંના ક્યાં આવી ગયા છીએ, ચારે બાજુ અડાબીડ જંગલ છે. એટલે અહીંયા તો આ પ્રાંત, આ તો ખાસ ભૂમિ રહીને એની બહુ મહત્ત્વ છે. તો આ પથ્થર વિશે અટકળ માહિતી છે, ચોક્કસ નથી કહી શકતો, પણ એક વાત પાકી છે કે આ વલોણું છે સાસ વલોવાનું, કારણ કે આવા તમે પાંચ ભેગા કરો એટલે કોઠી જેવું આકારનું બની જાય આ. અને જુદા જુદા વિખરાઈ ગયા, કાળક્રમે સમય જતા જ્યાં ત્યાં પડ્યા રહ્યા. કારણ કે એ તો વાત છે તે પાંડવ કાળની, સાડા પાંચ વર્ષ પહેલાંની. છતાં મારા મનમાં એમ છે કે શબ્દનો અપભ્રંશ થયો હોય તો પણ આવું બની શકે. અને કોઈ પણ વસ્તુને જોડવા સાથેની આ જુદી પડી ગયેલી છે. કોઈ પણ વસ્તુને જોડે છે, આ બે ગઢને જોડતું હોય, કાંગરાને જોડતું હોય, શી ખબર, પણ બેને જોડતી વસ્તુ છે એના જુદી પડી ગયું છે એટલી પાકી ખાતરી છે. આવી ગુપ્ત માહિતીઓ તમને કોઈ ક્યાંય નહીં આપે.
તો આ વિડીયાને જેમ બને એમ શેર કરો, જેમ બને એમ એકબીજા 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 જોતા થાવ. એનું ખૂબ જ મહત્ત્વ છે, અત્યંત ફળ મળશે, લાભદાયી કામ છે અને ધર્મને આપણે મોર રાખીશું. દરેક કામમાં હું સાથ સહકાર દેવાનો છું. કાલે આપણે જૂનું Bhimora અસલ જ્યાં શિવલિંગ છે ત્યાં એ દર્શન કરવા જઈશું, એના એના વિશે માહિતી પૂરેપૂરી આપીશ. કાલે પ્રજાસત્તાક દિન છે. સૌને મારા શુભાશીષ. આપણે દેશ આઝાદ થયો ત્યાર પછી જે આખું જે અમલીકરણ કાયદાનું હોય એ ડૉક્ટર આંબેડકર સાહેબે, ભીમરાવ સાહેબે ગોઠવું, એ કાલનો દિવસ છે. માટે સૌને જય હિન્દ, જય જગત. કાલ તું આવજે Bhimora સાંભળે.
આ તમને દેખાડી દીધું જો આ જૂનું વાળી વસ્તુ, અને જીતુભાઈએ માહિતી આપી દીધી.
એટલે હા, જૂનો આપણે જઈશું ત્યાં. તું અહીંયા રહી ગયો. આ ઝંડો ફરકાને બાવાનું તું હાલ કરી હું છું બાવાનું સાંભળ્યું એટલે હું છું.
તમને આ Video ગમ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ લેજો, એટલે તમને આવનાર Video જોવા મળશે.